ભરૂચના શુકલ તીર્થમાં ગેરકાયદેસર રીતનના કારણે થયેલા ત્રણ લોકોના મોત મામલે સમસ્ત માછી સમાજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું છે પંદર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ નર્મદા નદીના પટવા ગેરકાયદેસર રીતિકનનથી પડેલા ઊંડા ખાડામાં ત્રણ લોકો ડૂબી ગયા હતા આ ઘટનામાં ગેરકાયદેસર રીતિકનન કરનારા સામે કોઈ કાર્યવાહી થઈ નથી મૃતકોના પરિવારને વળતર પણ ચૂકવવામાં આવ્યું નથી પોલીસે બીએનએસ મુજબની કલમ હેઠળ એફઆઈઆર દાખલ કરી નથી આ મુદ્દે મૃતકોના પરિવારજનો અને સામાજિક કાર્યકર્તાઓ મેં શીતલબેન બોલું છો આ ડુબાયેલો વસ્તુ ત્રણ વ્યક્તિ ડૂબાયેલા છે તો અહીંયા અમે બધા હાજર જ હતા ત્યાં જે વ્યક્તિએ ત્યાં દુબઈએ અહીંયા હજુ ખારા ખોટતા જ હતા ત્યાં છતાં પણ આ જગ્યા દૂર બતાવી છે એ જગ્યા તો છે જ નથી જઈ ડૂબાયેલા ત્યાં તો આ વ્યક્તિ કેમ આ લોકો આવું કરે છે અમારી જોડે ત્યાં ડૂબાયેલા છે છતાં પણ ત્યાં ખારા ખોદતા હતા શું માંગ છે આજે તમે અહીંયા કયા શું માંગ લઈને શું અમારે ન્યાય જોઈએ છે અમારે એ જોઈએ છે કોઈ છે નથી એક નીકળો એક કોઈ છે આખો તો એક લખેલું છે હું ઉષાબેન મિસ્ત્રી બોલું છું વસંતભાઈ મિસ્ત્રી ડૂબી ગયા છે મળી ગયા એમની બેન થામ છું એ લોકો જે ખારામાં ડૂબી ગયા છે એ ખારો નહીં બતાવતા એ લોકો બીજો ખારો બતાવે છે એટલે આ લોકો કંઈ કરવા નહીં માંગતા એ લોકો ઊંઢું બોલે છે તો અમને સહાય તો જોઈએ કે નહીં અમારે કોઈ છે નથી અમારે આ બે દીકરીઓ છે એ બે દીકરીઓનું શું કરવાનું અમારે એમનું કોઈ કમાવવાળું નથી રહ્યું તો એમને શું કરવાનું ઘેરમાં શું એ લોકો ત્યાં પધરાવા ગયા છે આ સરાવા ગયા એમની મમ્મી ડૂબી ગયેલી હતી એ મળી ગયેલા તો એમનું સરાટ કરવા ગયા છે ત્યાં એ લોકો છે તો પાણીની ભરતી આવી ગઈ એમને કંઈ ખબર નહીં પડી તો પેલા છોકરો ડૂબી ગયો એ લોકો ટતન જણા સાથે જ ગયા એટલે પાણીની ભરતીમાં એમને કંઈ ખબર પડી નહીં એટલે લોકો અંદર ધસરી જ ગયા છે રેટીના ખારા કરે તો જ ખારા પડે છે ને એમને કોઈ ખારા પડતા હશે આખી જિંદગીની શુકડતીટની જાત્રા છે તો જરા આમથું પાણી હોય છે એમાં આ ખારા કંઈથી આવી ગયા તો એ લોકો બીજો ખારો બતાવે છે ક્યાંથી બીજો ખારો આવી ગયો આ લોકો ખાય હા અમે તો એ લોકો હજુ અમા લાશો કરે ત્યાં તો એ લોકો હજુ ખારા ખોડે જ છે રૂબરૂમાં હતા અમારી ખોટા પણ છે એમના ભલે જૂઠું બોલતા હોય તો એ લોકો અમને સહાય જોઈએ બસ અમાય બે દીકરીઓનું થાય એવું અમને બીજું કંઈ જોતું નથી અમે કંઈ માંગતા નથી એમનું કોણ પૂરું કરે એ લોકો કશું કહેવા નહીં માંગતા એટલે આ કંઈ પૈસાથી કામ ચાલતું હશે એ તો જ આખ થતો હશે બરાબર હા રાજકારણ આમાં કંઈ કામ જ છે બધું એટલે એમનું કંઈ અગાડી વધતું નથી આજે સાતના મહિનાની સવાર થઈ છે એમનો કોઈ જવાબ નથી આવતો તો અમારે કરવાનું શું બોલો હવે આ બે દીકરીઓ છે એમને ખાવાનું પીવાનું ના જોઈએ એમને ખાવા પીવાનું ના જોઈએ તો પછી એમને કોની સહારે એમને લાખવાની હું તોય છે તો હું જોવા જાઉં પછી હું ટોકે લાવીને ટકે ખાયા તો એમને હું એમને બી આપું છું